નમસ્કાર મિત્રો, આપનું આપના પ્રિય ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવા પવિત્ર વ્રત વિશે જે દરેક માતા, બહેન, દીકરી માટે ખૂબ જ મહત્વ ધરાવે છે, શીતળા સાતમ. કેમ આ દિવસે રસોઈ નહીં કરવી, કેમ સોય ધાગા નહીં વાપરવા અને કેમ અગ્નિપ્રયોગ ટાળવો જોઈએ? આજના વિડીયોમાં આપણે આ બધું જાણશું કથા રૂપે. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા જરૂરથી લખી દેજો, જેથી મા શીતળાનો આશીર્વાદ મળે અને શીતળા સાતમ વ્રતના પરંપરાનું સાચું મહત્વ સમજાય. શીતળા માતા આદિ માતા, જગતના પિતા અને ચરાચર જગતને ધારણ કરનારી દેવી છે. એમની પૂજા અને વ્રતથી ચિકન પોક્સ, ખસ, ફોડા ફણસી, નેત્રરોગ અને ચામડીના રોગોથી રક્ષણ મળે છે. શીતલા માતાને ભગવતી માનું સ્વરૂપ માનવામાં આવે છે. શીતલા અષ્ટમી ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ ઉજવાય છે, જે હોળીના એક સપ્તાહ પછી આવે છે. આ તહેવાર રાજસ્થાન સહિત ઉત્તર ભારતમાં ઉત્સાહ અને શ્રદ્ધાથી ઉજવાય છે. આ દિવસે શીતલ ઠંડા ભોજનનો ભોગ લગાવવામાં આવે છે, જેમ કે રાબડી, ચોખા, હલવો, પૂરી, ગુલગુલે, ખીર, બાજરીની રોટલી, દહીંવડા વગેરે. આ બધું રાત્રે બનાવીને બાસી ભોજન તરીકે ચઢાવવામાં આવે છે, કારણ કે શીતલા માતાને ઠંડા વ્યંજન પસંદ છે. શીતલા અષ્ટમી શીત ઋતુનો અંતિમ દિવસ માનવામાં આવે છે. ઋતુ પરિવર્તનથી શરીરમાં વિકારો અને રોગો થવાની શક્યતા હોય છે અને શીતલા માતાનું વ્રત અને પૂજન આ રોગોથી રક્ષણ આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ દિવસ પછી ગરમી શરૂ થાય છે અને બાસી ભોજન ખાવું હાનિકારક હોઈ શકે છે. તેથી આ દિવસે ઠંડુ ભોજન ખાવાની પરંપરા છે. આ ધાર્મિક અને વૈજ્ઞાનિક તથ્યોનું સંયોજન આ તહેવારને વિશિષ્ટ બનાવે છે, જે ભારતીય સંસ્કૃતિની સમૃદ્ધિ દર્શાવે છે. શીતળા સાતમ વ્રત કથા. પ્રાચીન સમયમાં એક ગામમાં ધાનાબાઈ નામના એક ખેડૂત રહેતા. તેમના ઘરમાં માતા, પત્ની અને બે સંતાનો હતા. તેઓ ખૂબ જ ધાર્મિક સ્વભાવના હતા અને દરેક તહેવાર નિયમપૂર્વક કરતા. પરંતુ તેમની પત્ની થોડું અજાણપણું રાખતી અને ઘણી વખત પરંપરા પ્રમાણે કામ ન કરતી. એક વર્ષે શ્રાવણ મહિનાની સાતમના દિવસે આખા ગામમાં શીતળા માતાનું વ્રત રાખવામાં આવ્યું હતું. ગામના બધા લોકો એ દિવસે પહેલાના દિવસે જ રોટલા, શાક, ભાત, દાળ વગેરે બનાવીને રાખતા અને સાતમના દિવસે કોઈપણ પ્રકારનું રસોઈનું કામ નહીં કરતા, કારણ કે માન્યતા છે કે શીતળા માતાને અગ્નિપ્રિય નથી અને એ દિવસે તાજું બનાવેલું ભોજન ખાવું અશુભ માનવામાં આવે છે. ધાનાભાઈએ પણ ઘરમાં પત્નીને કહ્યું, આજે જ બધું બનાવી રાખજે, કાલે રસોઈ કરવી નહીં, શીતળા માતાનો દિવસ છે. પત્નીએ મોઢે હા પાડી, પણ મનમાં વિચાર્યું, એક દિવસ જૂનું ખાવું તો સ્વાદ નથી આવતો, હું તો તાજું બનાવીશ. બીજે દિવસે સવારે ગામના બધા લોકો વ્રત કરી રહ્યા હતા. માતા, પત્ની, બાળકો સૌ પૂજા કરી રહ્યા હતા, પણ પત્ની છુપાઈને રસોઈમાં ચૂલો સળગાવી તાજું ખાવાનું બનાવતી રહી.
એ જ સમયે ગામમાં ભયાનક બીમારી, ચામડીના ફોડા, તાવ અને બીમારી, શીતલા રોગ ફેલાઈ ગઈ. ધાનાભાઈના ઘરમાં પણ બાળકોને તાવ ચડ્યો, શરીરે ફોલ્લા નીકળ્યા અને તેઓ રડવા લાગ્યા. ધાનાભાઈએ ગામના વડીલોને બોલાવ્યા. તેઓએ પૂછ્યું, ઘરમાં કોઈએ આજના દિવસે ચૂલો સળગાવ્યો હતો? ત્યારે પત્ની શરમાઈને બોલી, હા, મેં તાજું બનાવ્યું હતું. વડીલો બોલ્યા, આ શીતળા માતાનો અપમાન છે. જલ્દી માતાની ક્ષમા માંગો, નહીં તો આખા પરિવાર પર આ રોગનો કોપ રહેશે. ધાનાભાઈએ તરત જ શીતળા માતાના મંદિરે જઈ માફી માંગી. માતાને દૂધ, દહીં, લાપસી અને ઠંડુ ભોજનનો ભોગ અર્પણ કર્યો અને વચન આપ્યું કે આ ભૂલ ફરી ક્યારેય નહીં કરું. માતાની કૃપાથી બાળકોની તબિયત ધીમે ધીમે સારી થઈ ગઈ અને પરિવાર ફરી સુખી જીવન જીવવા લાગ્યો. એક પૌરાણિક કથા અનુસાર શીતલા માતાએ બુઢી માઈનું રૂપ ધારણ કરીને રાજસ્થાનના ડુંગરી ગામમાં જઈને લોકોની શ્રદ્ધા પરખી. ગામમાં એક કુંભાર પરિવારની મહિલાએ માતાને ઠંડુ પાણી આપીને અને બાસી દહીં રોટલી ખવડાવીને સેવા કરી. આથી ખુશ થઈને માતાએ પોતાનું સાચું સ્વરૂપ બતાવ્યું અને કુંભારની ગરીબી દૂર કરી. માતાએ વરદાન આપ્યું કે જે શ્રદ્ધાથી સપ્તમી, અષ્ટમીએ પૂજા અને વ્રત કરશે તેમની ગરીબી દૂર થશે અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ પરંપરા ત્યારથી ચાલી આવે છે.
1. સ્નાન. સૂર્યોદય પહેલાં ઠંડા પાણીથી સ્નાન કરવું, ગરમ પાણીથી સ્નાન ન કરવું. તાજું ભોજન બનાવવું. શીતળા સાતમના એક દિવસ પહેલાં જ, એટલે કે સાતમના પૂર્વ દિવસે જ ભોજન બનાવી રાખવાનું હોય છે. માન્યતા છે કે આ દિવસે ચૂલ્હો કે ગેસ સળગાવવો નહીં. કારણ, માતા શીતળા ઠંડક અને સ્વચ્છતાની દેવી છે. આ દિવસે શીતળ ખોરાક જ લેવો. 2. ભોજન. રાત્રે બાસી ભોજન તૈયાર કરવું અને માતાને ભોગ લગાવવો. ભોજનમાં તીખું, મીઠું કે ખાટું ન હોવું જોઈએ. ગરમ ખોરાક ખાવું. સાતમના દિવસે તાજું કે ગરમ ભોજન લેવું મનાઈ છે. ગરમ ખોરાક ખાવાથી માતાની કૃપા ઘટે છે અને ઘરમાં રોગચાળો વધી શકે છે. આ દિવસે દાળ, ભાત, રોટલી, શાક વગેરે શીતળ એટલે કે રાત્રિના બનાવેલા જ લેવા. 3. વસ્ત્ર. લાલ, પીળા કે હળવા રંગના સ્વચ્છ, પહેલાં પહેરેલા વસ્ત્રો પહેરવા. નવા, કાળા કે ઘેરા રંગના વસ્ત્રો ટાળવા. ઘરમાં સફાઈ, ઝાડુ પોંચો ન કરવો, કપડાં ધોવા નહીં. સાતમના દિવસે કપડાં ધોવા કે નવું કપડું સીવવું મનાઈ છે. માન્યતા છે કે પાણીમાં વધારે કામ કરવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. આ દિવસે ઘરની નિયમિત સફાઈ ટાળવી. માન્યતા પ્રમાણે માતા શીતળા ઘરમાં આવતી વખતે ધૂળ માટીને અડચણ ન થાય તે માટે સફાઈ ન કરવામાં આવે. સફાઈ કરવાથી માતા નારાજ થાય છે એવી માન્યતા છે. બાળકોને વાળ ધોવડાવવા નહીં, ખાસ કરીને નાના બાળકોના વાળ કે શરીર પર પાણી ન નાખવું. માન્યતા છે કે આ દિવસે પાણીથી સ્નાન કરાવવાથી રોગ, માતા શીતળા, ચામડીના રોગ આવી શકે છે. 4. વ્રત. એક વખત ઠંડુ ભોજન અથવા ફળાહાર કરવો. 5. ચૂલ્હો ન જલાવો. ગરમ ખોરાક, ચા, દૂધ કે સૂપ ન લેવું.
ઝઘડો કે ઉગ્રવાણી ન બોલવી. આ દિવસ શાંતિ અને સદ્ભાવનો છે. પરિવાર અથવા પડોશી સાથે ઝઘડો કરવો, ખરાબ શબ્દ બોલવો માતાને અપ્રિય છે. માન્યતા પ્રમાણે આથી ઘરમાં અશાંતિ અને બીમારી આવે છે. 6. અન્ય નિયમો. પ્યાજ, લસણ, માંસાહાર, દારૂનું સેવન ન કરવું. દીપક, અગરબત્તી કે ધૂપ ન જલાવવા. પાણીથી આરતી કરવી. ગુસ્સો, ગાળાગાળી, ચુગલી કે ખરાબ વર્તન ન કરવું. સોય, દોરો, વાળ કે નખ કાપવા, હેરકટ જેવી પ્રવૃત્તિઓ ન કરવી. વ્રત દરમિયાન મદ્યપાન, માંસાહાર અને વ્યસન ન કરવું. આ દિવસે મદ્યપાન, તમાકુ, માંસાહાર લેવું બહુ જ અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આથી માતા શીતળા રોષે ચઢે છે અને રોગચાળો ઘરમાં પ્રવેશે છે. ગધેડા એટલે કે માતાનું વાહન સહિત કોઈ પશુનું અપમાન કે હિંસા ન કરવી. બ્રહ્મચર્યનું પાલન કરવું. શીતળા માતાના મંદિરમાંથી લાવેલું પાણી ઘરમાં છાંટવું અને આંખોમાં લગાવવું. શીતળાષ્ટકનો પાઠ કરવો અને શ્રદ્ધાથી જય માતા શીતળાનો જાપ કરવો. ગરીબો, પશુઓ કે આવનારા મહેમાનોને બાસી ભોજન દાન કરવું. ઘરે પ્રવેશતા પહેલા હળદરથી સ્વસ્તિક બનાવવું. શીતળા સાતમના દિવસે સ્ત્રીઓએ ન કરવા યોગ્ય કામો. 1. રસોઈ ન કરવી. આ દિવસે તાજું ભોજન બનાવવાનું મનાઈ છે. એક દિવસ પહેલાં બનાવેલું ભોજન ઠંડુ ભોજન એટલે કે શીતળો રૂપે લેવાય છે. 2. અગ્નિપ્રયોગ ન કરવો. ગેસ, ચૂલો, તંદૂર, સ્ટોવ વગેરે પ્રગટાવવું મનાઈ છે, કારણ કે આ દિવસે અગ્નિપ્રયોગ અશુભ માનવામાં આવે છે. 3. કપડાં ધોવા કે સૂકવવા નહીં. આ દિવસે પાણીથી કપડાં ધોવા, સૂકવવા કે ઇસ્ત્રી કરવાનું ટાળવું. 4. વાળ ધોવા નહીં. વાળમાં પાણી નાખવું કે માથું ધોવું મનાઈ છે, કારણ કે માન્યતા છે કે એથી રોગ બીમારી વધી શકે છે. 5. સોય ધાગાનું કામ ન કરવું. કાપડ સીવવું, સોય ધાગાનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. 6. વ્રતનું ઉલ્લંઘન ન કરવું. જો સ્ત્રી શીતળા સાતમનું વ્રત રાખે છે તો તે દિવસે માથા પર તેલ, શૃંગાર કે ખાસ મીઠાઈ બનાવવી ટાળવી. શીતળા અષ્ટમીનો તહેવાર ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે મહત્વપૂર્ણ છે. આ દિવસે શીતળા માતાની પૂજા શુદ્ધ મનથી કરવાથી આરોગ્ય, સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ પરંપરાને આગળ વધારવા માટે તમારા પરિવાર અને મિત્રો સાથે આ માહિતી શેર કરો. જય શીતળા માતા. મિત્રો, પરંપરાઓનું પાલન અંધશ્રદ્ધા નથી, તે જીવનને સુરક્ષિત અને શુદ્ધ બનાવવાનો ઉપાય છે. આપણે પણ આ વર્ષે શીતળા સાતમના દિવસે આ નિયમોનું પાલન કરીએ અને માતા શીતળાની કૃપા પ્રાપ્ત કરીએ. જો આપણી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ ધાર્મિક સ્ટોરી 8ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતા શીતળા.